નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં નવસારી ખાતે જિલ્લા કક્ષાનો લખપતિ દીદી કાર્યક્રમ યોજાયો. વડાપ્રધાન લખપતિ દીદી યોજના દ્વારા ભારતમાં મહિલાઓને સશક્તિકરણ કરવાના હેતુથી મહત્વાકાંક્ષી પહેલ શરૂ કરી. જિલ્લા પંચાયત પ્રમુખ પરેશ દેસાઈ. ત્યારે રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન અંતર્ગત જિલ્લા કક્ષાનો લખપતિ દીદી કાર્યક્રમ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં તાલુકા પંચાયત કચેરીના હોલ નવસારી ખાતે યોજાયો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલ માધ્યમથી મહિલાઓને લખપતિ દીદી યોજનાઓ લાભ લઈ આર્થિક રીતે પગભર બનવા જણાવ્યું હતું. રિંગ રોડ બંદર રોડ ખાતે નગરપાલિકા દ્વારા મૃત ગાય નાખી દેવામાં આવી છે. સ્થાનિકો દ્વારા આ વિડીયો અમને મોકલવામાં આવ્યો છે અને યોગ્ય નિકાલ કરવા માટે મદદ માંગવામાં આવી છે. છેલ્લા 2 દિવસથી વરસી રહેલા અવિરત વરસાદને કારણે લોકમાતાઓમાં ઘોડાપૂરની સ્થિતિ નિર્માણ થઈ છે. કાવેરી નદી 19 ફૂટ ભયજનક સપાટી ધરાવે છે અને સપાટી વધી જતા ચીખલી અને બિલીમોરા શહેરને ધમરોળી નાખ્યું છે. બિલીમોરા શહેરના દેસરા વિસ્તારને ધમરોળી નાખ્યા છે. તેમજ કાવેરી નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કરતા તંત્ર સફાળું જાગ્યું. વિદ્યા મંદિર માછિયાવાસણમાં જન્માષ્ટમી પ્રસંગે થયો કોસ્ચ્યુમ કોન્ટેસ્ટ. તારીખ 24/8/2024ના રોજ વિદ્યા મંદિર માછિયાવાસણમાં ધોરણ બાલવાટિકાથી ધોરણ 8ના બાળકોનો કોસ્ચ્યુમ કોન્ટેસ્ટ યોજાયો, જેમાં બાળકોએ વિવિધ પરિવેશ ધારણ કર્યા હતા. આ પ્રસંગે બાળકોએ વેશભૂષામાં રાધાકૃષ્ણ, મા સરસ્વતી, નારદ મુનિ, શબરી, બલરામ, અર્જુન, માછીમાર, ખેડૂત, આર્મી જવાન, પોલીસ, શિક્ષક, આદિવાસી તેમજ ફિલ્મી પાત્રો જેવા વિવિધ પાત્રો આધારિત આકર્ષક વેશભૂષા ધારણ કરી મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. મૈત્રી પરિવારના સભ્યોએ જન્માષ્ટમી તહેવાર ઉજવ્યો. નવસારીના સિનિયર સિટીઝનો માટેની સંસ્થા મૈત્રી પરિવારની સભા રામજી મંદિર દુધિયા તળાવ નવસારીના હોલમાં મળી હતી. પ્રાર્થના, મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું રજૂ થયા બાદ સભ્યોના જન્મદિવસની શુભેચ્છા આપવામાં આવી હતી. તેમજ રામજી મંદિર ટ્રસ્ટ નવસારીના મેનેજર શિરીષભાઈ શુક્લાની 85મી જન્મદિન હોવાથી ખાસ શુભેચ્છા આપવામાં આવી હતી.
ઉપરવાસમાં ભારે વરસાદથી અંબિકા કાવેરી નદીમાં પૂરની સ્થિતિ. બીલીમોરા દેસરા પાસે અંડરપાસમાં પાણી ભરાયા તેમજ નીચાણવાળા વિસ્તારોમાં ઘરોમાં પાણી ઘૂસ્યા. ગણદેવી જલારામ મંદિરે 11 મંડળોએ 24 કલાક સપ્તાહના અખંડ ભજન કીર્તનની રમઝટ જમાવી. ગણદેવી જય જલારામ મંદિરે શ્રાવણ માસમાં વર્ષોની પરંપરા અનુસાર 24 કલાક સપ્તાહના અખંડ ભજન કીર્તનની રમઝટ જામી છે. કાનાને મનાવો કોઈ મથુરામાં જાઓ જેવા અનેક પ્રાચીન ભજનો જીવંત બન્યા હતા. વાંસદા તાલુકામાં ગજની ફિલ્મની જેવી બની ઘટના. વાંસદા તાલુકામાં બનેલા ટાવરો ચાલુ કરવા માટે નેતાઓની રાહ જોવાઈ રહી છે. નવસારી જિલ્લાના છેવાડાનો વાંસદા તાલુકો અને જ્યારે આ વિસ્તારોના મોટા ભાગના ગામડાઓ જંગલવાળા વિસ્તાર હોય, જેને લઈને અહીંના વિસ્તારોમાં મોબાઈલ ફોનના નેટવર્કની વધુ સમસ્યા રહે છે, ત્યારે દેશ ડિજિટલ ઇન્ડિયા તરફ આગળ વધી રહ્યો છે, એવામાં વાંસદા તાલુકાના આદિવાસીઓ સાથે વહીવટી તંત્ર અન્યાય કરી રહ્યો હોવાના એક જોરે સૂર ઉઠવા પામ્યો છે. આદિવાસીઓને વિકાસથી વંચિત રાખવાના કાયદાવા થતા હોય તેવી ચર્ચાઓએ તાલુકામાં આવેલ અનેક ગામના અંતરિયાળ વિસ્તારોમાંથી વિરોધિક સૂરોનું રટણ આદિવાસીઓ દ્વારા રટાઈ રહ્યું છે. સુઠવાડ પાટિયા પાસે કેમિકલ ટેન્કર ગટરમાં ખાબક્યું. નેશનલ હાઈવે નંબર 48 ઉપર હાલમાં આ હાઈવે ધોવાઈ જતા ઠેક ઠેકાણે ખાડાઓ પડી ગયા છે, જેનો ભોગ વાહન ચાલકો બની રહ્યા છે. આવા જ ખાડાને કારણે હાઈવેના સુઠવાડ પાટિયા પાસે એક ટેન્કર ચાલકે કાબુ ગુમાવતા ટેન્કર હાઈવેની બાજુની ગટરમાં ખાબક્યું હતું, જો કે કોઈને ઈજાઓ પહોંચી ન હતી.
Purna નદીએ ભયજનક સપાટી વધારતા કેવા થયા હાલ? વધુ વિગત માટે જુઓ નવસારી લાઈવનો ખાસ અહેવાલ.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
ગઈકાલ રાતથી મુશળધાર વરસાદ વરસી રહ્યો છે અને ડાંગ જિલ્લામાં વરસાદને પગલે વઘઈ ખાતે આવેલા ગિરાધોધ સોળે કળાએ ખીલી ઉઠ્યો છે. આ વિડીયો અમારા સાપુતારાના રિપોર્ટર રીતેશ પટેલે અમને મોકલાવ્યો છે. ચીખલી તાલુકામાં દેમાર વરસાદ વચ્ચે ચરી ગામના નિશાળ ફળિયામાં આશરે 75 વર્ષના વૃદ્ધાનું મોત નીપજ્યું હતું. એવામાં સ્થાનિક કોતર પરનો કોઝવે પૂરના પાણીમાં ગરકાવ થયો. સ્થાનિકો કફોડી સ્થિતિમાં મુકાયા હતા. બંને તરફ દોરડા બાંધી તેના સહારાથી જીવના જોખમે અંતિમ યાત્રા પસાર કરી હતી અને ઉખરિયા ખાડી પર આંબાવાડી સ્થિત અંતિમ ધામમાં વૃદ્ધાના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. અંબિકા નદીની સપાટી વધતા આસપાસ આવેલા ગામોમાં પૂરની પરિસ્થિતિ. અંબિકા નદીની સપાટી વધતા દેવધા ગામમાં પાણી ભરાવાની શરૂઆત થઈ. ગણદેવી તાલુકામાં આવેલા નિશાળવાળા વિસ્તારોમાં અને નદી કાંઠે આવેલા ગામોમાં લોકોને સાવચેત રહેવા માટે અપીલ. ઉપરવાસમાં પડી રહેલા વરસાદને કારણે નદીની સપાટીમાં સતત વધારો. ઉપરવાસમાં પડી રહેલા વરસાદને કારણે નવસારી જિલ્લામાંથી પસાર થતી નદીઓ ગાંડીતુર બની. વાંસદા તાલુકામાંથી પસાર થતી કાવેરી નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. મોડી રાતથી પડી રહેલા ધોધમાર વરસાદને કારણે નદીઓમાં પૂરની પરિસ્થિતિનું નિર્માણ. કાવેરી નદી ઉપર બનાવવામાં આવેલા જૂજ ડેમમાં પણ પાણીની આવક વધી છે. હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન 27.5 અંશ સેલ્સિયસ, લઘુત્તમ તાપમાન 23.5 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 95% જ્યારે સાંજે 92% રહ્યું હતું. હવાની ગતિ 3.3 કિલોમીટર પ્રતિ કલાક કોઈપણ દિશા તરફ રહી ન હતી.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.